ભાવનગર 15 લોકસભા બેઠક પર ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. લોકશાહીના મહાપર્વની ઉજવણી અંતર્ગત મતદાન પ્રક્રિયાના પ્રારંભ સાથે જ મતદાન મથકો ખાતે મતદારોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. ભાવનગર જિલ્લાની તમામ 7 વિધાનસભા બેઠકો પર ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થતાની સાથે જ પ્રથમ 2 કલાકમાં 9.20% મતદાન નોંધાયું હતું. મતદાન મથકો ખાતે મતદારોને ગરમીથી બચાવવા માટે મંડપ ઠંડા પાણીની તંત્ર દ્વારા વ્યવસ્થા ઊભી કરાઈ હતી. ઈવીએમ મશીનથી મતદાન યોજાતા કેટલાક બૂથો પર મતદાન ધીમું થઈ રહ્યું હોવા સાથે ઈવીએમ બંધ પડી જવાની ફરિયાદો ઉઠવા પામી હતી. ભાવનગર બોટાદ સંસદીય મત વિસ્તારમાં ઊભા કરાયેલ 1965 પોલિંગ બૂથ પર મતદારોએ પોતાના મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. યુવા મતદારો અને વૃદ્ધોમાં મતદાન પ્રત્યે ભારે જાગૃતિ જોવા મળી હતી. મતદાનના પ્રથમ 4 કલાકમાં 22.32% જેટલું મતદાન નોંધાયું હતું. બપોરે 1 વાગ્યા સુધીમાં 33.26% મતદાન નોંધાયેલ. ગરમીની અસર તળે બપોર બાદ મતદાન ધીમું પડી જતા સાંજે 5 વાગ્યા સુધીમાં 48.58% મતદાન નોંધાયું હતું.
સર, આમ બહાર હાથ કરો, બસ ફોટો પડી.
વચ્ચેથી વચ્ચે ત્યાં પાછળ અંદર વચ્ચે રહ્યા જજો.
ધીરે ધીરે.
સાંજે 6 વાગે મતદાન પૂર્ણ થતા ઈવીએમ મશીનને સીલ કરી દેવાયા હતા. મતદાન પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર, પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત સવારથી જ જાળવી રખાયો હતો. આમ એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થતા રાજકીય પક્ષોના ઉમેદવારો, તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.
લઈ લો.
આ બાજુ બે બે સેલો. હાલો, આપણે આને લાફો મારી દો.
હા ભાઈ, પછી મારી દેવો હવે આનો વારો.
હાલ માર. વાળી દો. હા, વાળી ટેપ મારી નાખો. જેટલું ટૂંકું કરો એટલું કરી વાળી ટેપ.
આપણે છે ને લાખ મારીને પછી ટેપ મારવાની એ
કે કોને?
ના ના, પૂઠું રાખવાનું
હા. આવી પડે.
તો બીજા લઈને.
એમ નો.